જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે એક ઓડિયો ક્લિપ ચાલે છે જે પાપનો બાપ લોભ, બરાબર? તો લોભનો બાપ કોણ છે એના ઉપર એક જગુભાઈ રાઠોડની કોમેન્ટ આવેલી છે. કહે છે કે સવાદાસ બાપુનું ભજન છે, એક તારો અરસપરસ છે, આનો ખુલાસો કરો. તો જોઈએ, જગુભાઈ રાઠોડની ઈચ્છા પૂરી કરીએ, બરાબર? સવાદાસ બાપુનું આ ભજન છે, બરાબર? કહે છે, એક તારો અરસપરસ છે રે જોઈ લ્યો, વાણી પર રહ્યો વાગે. હવે આ એક તારો અરસપરસ છે, જોઈ લ્યો, વાણી પર રહ્યો વાગે, બરાબર? તો કોને કહે છે સવાદાસ બાપુ જોઈ લ્યો? તો કોણ જોવે, કોને કહે છે? સાચા ભક્તોને કહે છે કે તમે જોઈ લ્યો, તમારે જોવું એક તારો વાગે છે, એને પકડી લ્યો એક તારાને, અને એની સાથે તમારો એક તાર મિલાવી દો. સુરતાનો એ શબ્દ સાથે તાર મિલાવો, જે બે અરસપરસ જ છે. એમ જેમ ચિત્તથી આત્મા અલગ નથી, આત્માથી ચિત્ત અલગ નથી, જેમ શબ્દથી સુરતા અલગ નથી અને સુરતાથી શબ્દ અલગ નથી, બે છે અરસપરસ જ, એમાં કાંઈ ફરક નથી, બરાબર? પણ જ્યારે એક તારો એની સાથે જોડી દો, એક તાર એની સાથે લગાડી દો, તો આ મેળ પડે. એક તાર એટલે ભટકતી જે સુરતા છે બધી બાજુથી ખેંચીને જે શબ્દ વાગી રહ્યો છે એની સાથે એક તાર કરી દો, ત્યાં એક તારો જોડી દો, બરાબર? જેમ આપણે કેમ રામસાગર હોય છે, કોઈ ત્રણ તાર તારની હોય છે, કોઈ પાંચ તારની હોય છે, પણ એક તાર, એક તાર ઉપર તમે આંગળી મારો એટલે કેમ એક શબ્દ ઉઠે, એક રસ શબ્દ ઉઠતો હોય. એવી જ રીતના જેમ મંદિરમાં આપણે ઘંટ હોય છે, ઘંટમાં તમે એક ટકોરો મારો, એક જ ટકોરો મારવાનો, પછી કેમ એમાંથી ધ્વનિ ધ્વનિ ઉઠતો હોય છે ઓમકાર જેવો, ઓમ ઓમ બોલો ને પછી લાસ્ટમાં છેલ્લે કોઈ શબ્દ જ નહીં ઉઠે. એવી રીતનો એક તારો વાગી રહ્યો છે અરસપરસ, સુરતા ભટકતી સુરતાને ખેંચીને ત્યાં જોડવાની વાત છે મિત્રો. આ પણ વાણી પર રિયો વાગે, વાણી ઉપર રિયો વાગે, બરાબર? વાણી પર રિયો વાગે તો વાણી એટલે બાવન અક્ષર વાણી, બાવન અક્ષરી વાણીને બંધ કરી મૌન થઈ, મતલબ સંકલ્પ વિકલ્પ રહિત થઈ, શૂન્ય થઈ, અને પછી તમે શ્વાસોશ્વાસની ક્રિયામાં જે શબ્દ વાગી રહ્યો છે એને સાંભળવાનો પ્રયત્ન કરો, ત્યાં તાર જોડી દો, તમારી સુરતાનો તાર શ્વાસોશ્વાસની ક્રિયામાં જોડો જે શબ્દ વાગી રહ્યો છે. તન તુમડું મળ્યું માલમી, કોઈ જોગ જુગતમાં જાગે, સોહમ શબ્દ જણકાર થઈ રહ્યો. વાહ, બેસ્ટ વાત કરી. હદ બેહદની આગે એક તારો, તન તુમડું મળ્યું માલવી માલમી, બરાબર. બધા બધાને કહે છે કે ભાઈ તન આ શરીર એક તુંબડા જેવું છે, શરીર તુંબડું સમાન મળ્યું છે માલમી. માલમી એટલે જાણવા માટે, માલમી એટલે જાણકાર વ્યક્તિ. તો જે કોઈ આ માનવ શરીરને જાણે છે, માનવ શરીરની કિંમત કરે છે કે મોંઘો મનુષ્ય દેહ મળ્યો છે, તો આમાં હું ભક્તિ ભજન કરી અને આત્મ પરમાત્મ શબ્દને જાણી લઉં. તો જે માલમી હોય ને તે આ તનરૂપી તુંબડાને જાણી શકે છે. એને ખબર છે કે આ મને મળ્યું છે માલમી, હે બહુ કિંમતી છે આ એમ. તો કોઈ જોગ જુગતમાં જાગે, કોઈ જે આ રસ્તે ચાલશે, જેને સાચા સદગુરુ મળી જશે અને લાઈન બતાવશે ને એ લાઈન લાઈન ચાલશે, તો કોઈ જોગ, જોગ એટલે મિત્રો યોગ, યોગ એટલે જોડાવવું. તો સુરતાનો હે શબ્દ સાથે જોડાવાની વાત કરે, સુરતાને શબ્દની સાથે જોડવાની વાત કરે છે, પણ જુગતમાં જાગે. જુગત એટલે એક, જુગત એટલે એક વિધિ, એક ગોઠવણ, એક યુક્તિ, એક કળા, એક કારીગીરી, બરાબર. કેવી રીતે આ યુક્તિ કરવી મારે, કેવી રીતે આ યુક્તિ કરવી, કેવી રીતે ગોઠવણ કરવી, તેવી રીતે ગોઠવણ કરી બરાબર અને એ સુરતાને શબ્દમાં જોડો. તો કોઈ જુગ જુગતમાં જાગે, વિધિસર જે ગોઠવણ કરીને આગળ વધે છે એ જાગે, પણ જેની પાસે કોઈ વિધિ વિધાન જ નથી, આડે ધડ હાલતો હોય છે, એ જાગી જ ન શકે, એ તો ઊંઘમાં જ રહે, માયાની ઊંઘમાં. સોહમ શબ્દ ઝણકાર થઈ રહ્યો, કોઈ જોગ જુગતમાં જાગે, જે કોઈ આ જુક્તિ પ્રમાણે મુક્તિના માર્ગ સુધી પૂગે, બરાબર, સુરતાન શબ્દમાં જોડે, ત્યારે કહે છે કે સોહમ શબ્દ ઝણકાર થઈ રહ્યો. તો એ સોહમ શબ્દ જે ઝણકાર થઈ રહ્યો છે શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર, હે એ સોહમ શબ્દ ઝણકાર થઈ રહ્યો છે, એને એ પકડી શકે, ત્યાં એક તારો લગાડી શકે, એક તાર જોડી શકે, અને એક તારો જે વાગી રહ્યો છે એને સાંભળી શકે અને મુક્તિ મોક્ષ સુધી પહોંચી શકે. હદ બેહદની આગે, બરાબર, હદ અને બેહદની આગે. કોઈ ઘણા સોહમ સોહમ મુખથી બોલતા હોય છે, એ હદમાં થયું, બરાબર. પછી બેહદ એટલે અહીં બેહદ એટલે અનહદ પણ કહેવાય, બેહદ એટલે જે કોઈ હદ નહીં એ જ અનહદ છે, એ જ સોહમ શબ્દ પણ છે, બરાબર. તો હદ બેહદની આગે, હવે પહેલાં તો જે બેહદમાં મતલબ અનહદમાં જે સોહમ શબ્દને અનહદ કીધો છે એ વાગી રહ્યો છે, બરાબર. તો સોહમ શબ્દ ઝણકાર થઈ રહ્યો હદ બેહદની આગે. તો મિત્રો અહીં સોહમ શબ્દને પણ હદ હે અને અનહદથી ઉપર પણ કહેવામાં આવ્યો છે. અનહદ એ સોહમ શબ્દ છે, પણ એ સોહમ શબ્દ જ્યારે ઉપર ચડે છે અને દેહથી વિદેહ થઈ જાય છે ત્યારે એ બેહદ થઈ જાય છે, અનહદ થઈ જાય છે. સીધો અને સરળ હિસાબ છે. હદ બેહદની આગે સોહમ શબ્દ વાગે એક તારો. હે તો મિત્રો, હદમાં તો આપણે બધા બોલતા જ હોય છે, જાપ જપ કરતા હોય છે, અજપ્પામાં પણ કરતા હોય છે, પણ અજપ્પાની અંદર જ્યારે પ્રગટ થાય છે એ બેહદ છે, એ જ અનહદ છે. એની પછી આગળ જવાની વાત કરે છે, બરાબર. પછી આગળ વાત શું કરે છે કે નુરત સુરત બે ગમા ગોઠવ્યા, ત્રણ ગુણના ત્રાગે, ઓમકારનું અડગ દાંડવું, જાપ અજપે જાગે એક તારો, બરાબર. નુરત સુરતના બે ગમા ગોઠવ્યા. હવે નુરત સુરતની બે ગોઠવણી કરી છે, નુરતા અને સુરતા, એને ગોઠવ્યા, બરાબર. એને ગોઠવો તમે બે ગમા, બરાબર. અને ત્રણ ગુણના ત્રાગે, તો આ નુરત નુરત સુરતના બે ગમા ગોઠવ્યા હશે ત્રણ ગુણના ત્રાગે. હવે એ નુરત સુરતને આ બાંધ્યા છે કોના? ત્રણ ગુણના તાગડા એની અંદર જ્યાં સુધી બંધાયેલા છે, ત્રણ ગુણોની અંદર છે, વર્તે છે. પણ અહીં સત્વગુણમાં આવવાનું છે. ત્રણ ગુણના ત્રાગે, ત્રણ ગુણના ત્રાગે નુરત સુરતના બે ગમા ગોઠવ્યા છે. મતલબ ત્રણ ગુરત, આ ત્રણ ગુણના એના જે ત્રાગડા છે એમાં નુરતા અને સુરતા બે ગમા ગોઠવ્યા છે, બરાબર. અને એની અંદર ઓમકારનું અડગ દાંડવું. હવે એમાં ઓમકારનું અડગ દાંડવું, એક આપણે દંડીકો ખોડી દઈ ધરતીમાં, અડગ જ્યાં ડગે જ નહીં, બરાબર. એમ ઓમકાર છે ને એ અડગ દાંડવું છે, પણ એ જાપ અજપ્પા જાગે. પણ જે કોઈ શ્વાસોશ્વાસની ક્રિયામાં સોહમ શબ્દને પકડી લે પહેલાં, બરાબર, જાપમાંથી પછી અજપ્પામાં વયો ગયો, મતલબ અજપ્પા જાગે, અજપ્પાને જેને પ્રગટ થઈ ગયો, બરાબર. તો એ સોહમ નુરત સુરતની પહેલાં વાત કરી છે. પહેલાં સુરતાને જે શ્વાસમાં જોડવાની છે, સોહમ સ્વરૂપ આપણે થઈ જાય, સ્વયં નુરત બની ગયા, પછી એ નુરતના આગળ ત્રણ ગુણથી ઉપર થઈ જાય છે, ત્રણ ગુણના તાગડાને જે બાંધ્યા છે એ તૂટી જાય છે, બરાબર. પછી ઓમકારનું અડગ દાંડવુંને એ પકડે છે, ઓમકાર શબ્દને પછી પકડે છે. આપણે ઘણીવાર વાત કરીએ છીએ કે શ્વાસોશ્વાસની ક્રિયામાં જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે, શ્વાસના માર્ગે પ્રાણ અપાન સાથે થઈને સોહમ શબ્દ ઉપર ચડે, ડાબી જમણી નાડીને સમાન માત્રામાં કરી પછી ઉપર જાય છે, બરાબર. પણ અજપ્પામાં તો જવું જ પડશે, અજપ્પામાં કર્યા વગર તો કોઈ આરો છે જ નહીં, બરાબર, ઉગરવાનો. તો તન તપાસીને તાર મિલાવે, જો કોઈ વિરલા જાગે, મેળ કરી તો તો મજા આવશે, પછી રોમે રોમ રંગ લાગે એક તારો. તન તપાસીને તાર મિલાવે, જો કોઈ વિરલા જાગે. હવે તન તપાસીને, પહેલાં તો તનને તપાસી લેવાનું. તનની અંદર કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, હું મેં મેં, વાદ વિવાદ, ખેદ, ખોદણી, આ બધું છે ને પહેલાં તનને તપાસી લો. તમારે તનની અંદર કોણ રહે, શરીરમાં કોણ કોણ રહે, મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર, ટોટલને તપાસો એમ. આ તન તપાસીને પછી તાર મિલાવે, પછી એ તાર મિલાવે. જો કોઈ વિરલા જાગે, જો કોઈ કરોડોમાં કોઈક વિરલો આ જાગે છે, જેની સુરતા મતલબ સાચો જે ભગત છે, કોઈ વીરશે, વિરલો છે, એ જ આમાં જાગી શકે છે. મેળ કરો તો તો મજા આવશે. જો મેળ કરી લ્યો સુરતાના શબ્દની સાથે તો પછી મજા આવશે. પછી રોમે રોમ રંગ લાગે, પછી તો રોમે રોમ રૂવાડે રૂવાડે તમને રંગ લાગી જાય ભક્તિનો આ દેહના, બરાબર. અને રૂવાડું રૂવાડું તમારું એ સોહમ સોહમ કે ઓહમ ઓહમ બોલે, અથવા સોહમમાંથી જઈને પછી ઓમકારનું અડગ જે દાંડવું છે એને પકડી લે. વાહ, મિત્રો બહુ જબરજસ્ત વાત કરી છે. હવે કહે છે કે સુખણા નાડી સુર મિલાવે, નાચે નાથની આગે, અર્ધ ઉર્ધમાં અજબ એક તારો વિના ટકોરે વાગે. વાહ, સૂક્ષ્મણા નાડી સુર મિલાવે. જો મિત્રો અહીં શું કીધું કે જ્યારે આપણે ઘણીવાર વાત કરીએ છીએ કે સોહમ શબ્દ જે શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલી રહ્યો છે, અંદરથી બહાર આવે, બહારથી અંદર આવે એમાં સો અને અંદરથી બહાર જાય એમાં હમ, એ સોહમ શબ્દમાં જ્યારે સુરતા સ્થિર જાય, સ્વયં સ્થિર થઈ જાય, સ્વયં સોહમ શબ્દ સ્વરૂપ થઈ જાય, પછી એ સોહમ શબ્દ ઉલટો થાય છે, હંસો થઈને ઉપર ચડે છે, પછી ડાબી જમણીને સ્થિર કરી પછી સૂક્ષ્મણાનું દ્વાર ખુલે, દ્વાર ખુલે ખોલે છે એ શબ્દ. સૂક્ષ્મણા નાડી સુર મિલાવે, પછી સૂક્ષ્મણા નાડી ખુલી જાય, પછી સૂક્ષ્મણા નાડીમાં એ સુર મતલબ એ શબ્દ, સુરનો પણ એક શબ્દ, સુર એટલે શબ્દ જ થાય, અવાજ જ થાય, એ મિલાવે. હવે ક્યાં મિલાવવાનું છે? સૂક્ષ્મણા નાડીની અંદર સુરરૂપી શબ્દ મતલબ એની સાથે સુર મિલાવવાનો છે. સુર એટલે નથી કહેતા કે ભાઈ તમારી સાથે મારો સુર મળે, મતલબ એની સાથે એકતા કરવાની, ગોઠવણી કરવાની, બરાબર. એટલે સૂક્ષ્મણા નાડી સુર મિલાવે, સૂક્ષ્મણા નાડીમાં પ્રવેશ કરવાનું કીધું છે, બરાબર. સૂક્ષ્મણા નાડી સુર મિલાવે, નાચે નાથની આગે. હવે એ જ મિત્રો ઓમકાર શબ્દ છે જે અડગ દાંદુ છે. ઓમકાર નહીં આત્મા પણ કીધો છે, ઓમકારને શબ્દ પણ કીધો છે, સોહમને પણ શબ્દ કીધો છે, બરાબર. તો સૂક્ષ્મણા નાડી સુર મિલાવે, નાચે નાથની આગે. તો આ સૂક્ષ્મણા નાડી પણ એ આત્મરૂપી નાથની આગળ નાચી રહી છે અને એ સોહમ શબ્દ એ ઓમકાર કયો કે સોહમકાર કયો, એ શબ્દની દોરી પકડી તમે દસમા દ્વાર સુધી જાઓ, સૂક્ષ્મણાનો માર્ગ પકડી, ત્યારે આજે સૂક્ષ્મણા સુર મિલાવે, એક બે બેનો સુર એ મિલાવી દે સૂક્ષ્મણા નાડી જ, કોનો? ઓહમનો સોહમનો. ઓહમ શબ્દ જ્યાં વાગી રહ્યો છે અડગ દાંધુ દસમા દ્વારમાં, જેને આત્મા પણ ઘણીવાર કહેવાય છે, બરાબર. હવે તો હું એ કહેવા માગું છું, ઘણીવાર એ પણ કહી ગયો છું કે ઓમકાર છે સર્વવ્યાપક છે, બરાબર. અને અહીં દસમા દ્વારમાં પ્રકાશી પ્રકાશ આત્મ સ્વરૂપ છે. તો અહીં સૂક્ષ્મણા નાડી સુર મિલાવે એટલે સૂક્ષ્મણા નાડીમાંથી અંદર પ્રવેશ કરો, નાચે નાથની આગે, સૂક્ષ્મણા નાડી નાથ રૂપી આત્માની આગળ એ નાચી રહી છે, બરાબર. એટલે એ નાડીનું સૂક્ષ્મણા નાડીની દોર પકડી અને ઉપર જ્યારે જાય છે આ સોહમ શબ્દ, બરાબર, એટલે ત્યારે આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરીને દેહથી વિદેહ થઈને ઓમકાર રૂપી જે અડગ દાંડવું છે, જે સ્થિર છે, એક ધારો જે ઓમકાર શબ્દ વાગી રહ્યો છે, એને અડગ દાંડવાને પકડી લે છે. અરધ ઉરધમાં અજબ એક તારો વિના ટકોરે વાગે. અરધ ઉરધ એટલે અરધ ઉરધ એટલે અરધ ઉરધને ઓમ સોહમ પણ કહેવાય, અરધ ઉરધને શ્વાસ અને ઉશ્વાસ પણ કહેવાય છે. મતલબ અહીં શ્વાસ ઉશ્વાસને આપણે પકડવાનો છે. શ્વાસ ઉશ્વાસમાં મતલબ અરધ ઉરધમાં શ્વાસ ઉશ્વાસમાં અજબ એક તારો, એની અંદર અજબ એક તારો છે, એ જ સોહમ શબ્દ કયો કે ઓહમ કયો, જે કેવો હોય તે એ વિના ટકોરે વાગે, વિના ટકોરે વાગી રહ્યો છે. જેમ મેં હમણાં આગળ બોલ્યો કે ભાઈ એક મંદિરમાં ઘંટ હોય ને એમાં તમે એક ટકોરો મારો ને વાગે, તો અહીં ટકોરો મારવાની પણ જરૂર નથી, વિગર વિના ટકોરે એ એક તારો વાગી રહ્યો છે, બરાબર. અમૂલ્ય કિંમત છે એક તારાની, મફત કે નહીં મળે માગે, તન મન ધન જય અર્પણ કરજો સદગુરુ શરણા આગે એક તારો. વાહ, જુઓ મિત્રો, હવે આ છે ને અમૂલ્ય કિંમત છે કોની? એક તારાની. તો એક તારો જે ઓહમ કયો કે સોહમ કયો, એની અંદર સુરતાને તમે જોડી દો અને એક તાર તમારી એનો સુરતાનો શબ્દનો થઈ જાય, એ અમૂલ્ય છે, એની કોઈ કિંમત જ નથી. મફત કે નહીં મળે માગે. હવે મફતમાં ક્યાંય મળવાનું નથી ને માગવાથી કોઈ પાસે મળવાનું નથી. કોઈ ગુરુ તમને આપી નહીં દે. ગુરુ ખાલી એક માર્ગદર્શક છે, તમને દેખાડશે ઠેકાણું, પણ મહેનત તો તમારે જ કરવી પડશે. મફતમાં નહીં મળે કે કોઈ માગવાથી નહીં આપી દે તમને એક તારો. હે, ઓહમ સોહમનો એક તાર કે ચિત્તનો તાર આત્મા સાથે જોડવાનો કે સુરતાનો સાથ શબ્દ સાથે જોડવાનો તાર, એ તમને મફતમાં જ નહીં મળે, જોડવો તમારે જ પડશે, મહેનત તમારે કરવી જ પડશે એમ, બરાબર. તન મન ધન જે અર્પણ કરજો. તન એટલે દેહરૂપી તન, મન એટલે સંકલ્પ વિકલ્પરૂપી મન, મતલબ એની ઉપર સંકલ્પ વિકલ્પરૂપી જે મન છે એ સ્થિર થઈ જવું પડે, બરાબર. હવે તનથી તમે ઉપર થયા, મન સ્વરૂપ થઈ ગયા, સમજી લ્યો. તનને ચલાવનારું કોણ છે? મન, મતલબ કર્મ ઇન્દ્રિયોને ચલાવનારું મન છે, બરાબર. તો તન મન ધન આ જય અર્પણ કરજો. તન એટલે શરીર હું નથી, નક્કી કરો, મેં શરીર આપી દીધું. મન પણ હું નથી, મતલબ સંકલ્પ અને વિકલ્પ બંધ કરી દો. અને ધન એટલે જ્ઞાનરૂપી ધન, જ્ઞાનથી પણ ઉપર થઈ જાઓ, ધ્યાનથી પણ ઉપર થઈ જાઓ. પછી હો, પહેલાં તો ધ્યાન ધરવાનું છે. એટલે આ જ્ઞાનરૂપી જે ધન છે, તન મન ને ધન, તન એટલે શરીર, મન એટલે સંકલ્પ વિકલ્પ કરતું મન, અને જ્ઞાન, જે કાંઈ જ્ઞાન હોય એ જ્ઞાનને છોડી દો અને સુરતાન ત્યાં જોડી દો. પછી કથણી બકણી મૂકો જ્ઞાનની બાવન અક્ષરી, બરાબર. તો એ બાવન અક્ષરી જ્ઞાન છૂટી જાય એટલે તમને એ શબ્દ જ્ઞાન પ્રગટ થશે, આત્મજ્ઞાન પ્રગટ થશે. તન મનને ધન જઈ અર્પણ કરજો. ક્યાં અર્પણ ક્યાં કરવાનું છે? તે શબ્દની આગળ. સદગુરુ ચરણો આગે એક તારો, એ સદગુરુ એ જ શબ્દ છે એના ચરણોમાં. એના ચરણો ક્યાં છે? એમ ઘણી વાર કહું છું, ઉઠતો શ્વાસ બેહતો શ્વાસ, એના બે એના ચરણો પણ સમજી શકો છો તમે. અને એની અંદર સોહમ શબ્દ પણ ચાલી રહ્યો છે, અથવા ઓહમ શબ્દને ગણો અને એ ચરણો થકી તમે ઉપર આત્મા સુધી પહોંચી શકો છો. કારણ કે ચરણ લાંબા તમે કરો એટલે ચરણ આગળ થાય, પણ એનું મસ્તક તો આગળ થાય ને, કારણ કે ઊભો હોય માણસ તો ચરણ નીચે હોય, એટલે ચરણ પકડો, ચરણને પકડીને તમે ઉપર ચડી શકો છો. શ્વાસોશ્વાસના બે ચરણને તમે પકડી અને એના માર્ગે ઉપર તમે ચડી શકો છો. સદગુરુ જ્યાં બેઠા છે ત્યાં સુધી, જ્યાં એક તારો વાગી રહ્યો છે ત્યાં સુધી, બરાબર. સગડે મંદિર સરખો બોલે, હે સઘળે મંદિર સરખો બોલે, જોવા કોઈ નવ જાગે, દાસ સવો કહે ખોજો તંબુરો, નક્કર પતો નહીં લાગે. એક તારો સઘળે મંદિર સરખો વાગે. મંદિર એટલે પાંચ તત્વનું, ધરતી આકાશ વાયુ જળ અગ્નિ, પાંચ તત્વોના મંદિરમાં બધી જગ્યાએ સરખો જ વાગી રહ્યો છે, બધાના મંદિરમાં સરખો જ વાગે છે. જો કોઈ નવ જાગે, જોવા કોઈ નવ જાગે, હવે એને એ શબ્દને જોવા તો કોઈ જાગતું જ નથી, મોહમાયાની ઊંઘમાં આવતું રહેવું છે, ભક્તિ ભજનમાં જાગવું નથી, કોઈને જાગૃત થવું નથી. દાસ સવો કહે ખોજો તંબુરો, વાહ, દાસ સવાદાસ બાપુ કહે છે કે ખોજો તંબુરો નકર પતો નહીં લાગે એક તારો. વાહ, હવે તંબુરો મિત્રો, તંબુરો તો એટલે શું થાય? રામસાગર થાય, બરાબર? તો રામસાગર, રામ એટલે આતમ રામ, આતમ રામ એટલે સોહમ શબ્દ રામ, રામ એટલે ઓમકાર રૂપી રામ, બરાબર? એ સાગર, તંબુરો એટલે સાગર, રામ સાગર જેને કહે છે. આખો સાગર છે શબ્દોનો, આખો સાગર છે. એ જ પરમપિતા પરમાત્મા છે, એ જ રામ સાગર છે, રામનો આખો સાગર, બરાબર? તંબુરો, એમાંથી એક તારને ખાલી ટકોરો વગાડી દો, એક તારો એટલે પ્રગટ થાય, નકર પતો નહીં લાગે, બરાબર? તો ખોજો, દાસ સવો કહે ખોજો તંબુરો. તો પહેલાં તો આ દેહરૂપી તંબુ તંબુરાને ખોલો, હે, બરાબર? તંબુરામાંથી જેમ શબ્દો ઉઠતા હોય છે એમ એ શબ્દરૂપી તંબુરાની વાત કરે. દાસ સવો કહે ખોજો તંબુરો, મતલબ તંબુરામાંથી જે એક તારો શબ્દ ઉઠી રહ્યો છે એને ખોજો, ગોતો, એને પકડો એમ, નકર પતો નહીં લાગે ક્યાં એમ, ચોરાસીમાં આવ્યા જાઓ, બરાબર? તો જગુભાઈ રાઠોડજી, મેં આ ઉતાવળમાં ભજન ખોલ્યું છે, બરાબર? ચાલુ કામમાં છો છતાંય ખોલી નાખ્યું છે જલ્દી જલ્દી, બરાબર? તો આશા રાખું છું તમારા પ્રત્યે તમને સમજાઈ ગયું હશે, બરાબર? તો બોલો પ્રેમથી સવાદાસ બાપુની જય, ગુરુ ફુલગર મહારાજની જય, સત્ય સનાતન ધર્મની જય.